કઈ એને કામ ધંધો ન કરવા દેતી.
અય ધંધો એક નહીં હે.
નાખો કે નહીં ને એક ભાઈ, એક ઈ ને એક આ અમિત ગયો, બે તો એની હારે હોય હોય ને હોય જ.
અય બોલ્યા,
કહું.
આ તને શું કાંઈ બોલે ખબર છે?
હા, તો તમે કઈ નાખો ને.
તલાવ ગારવાનું છે. હું ખોદું, તારી બા ફરે, તારે ફરિયા ને બકડિયા ઈ હારશે.
ના ના, તમે કઈ નાખો, હું અહીં બેઠો હું.
હે,
એ તમે કઈ નાખો, હું અહીં બેઠો હું.
તો તને શું કરવાનો? આ માપ દઈ દો.
આ નામ હું આ નામ હું
કોરિયો કોરિયો કોરિયો
બરોબર.
કવિરાજ માપ આપે હે.
આ દસ અમથાભાઈનો અને આ દસ બેનનો
હા હા
અને આ દસ ગુમડાવાળાનો.
હા,
ગાંડા જેવું લાગે.
એટલે ગુમડે વાળો કઈ હે
બેઠા બેઠા ભજીયા નો ખવાય છે ને, આમ ઘરે રહી જાય બેઠા થઈને ખાઈ જાય.
આમાં હવે તો જજો.
હું બોલ બોલ. એટલે તળાવ પૂરું થાય ને મને બોલાવજો, પણ વાર ન લગાડતા.
હા,
ક્યાં છે?
અને કવિરાજ
એ જાવું છે કે નહીં?
એય,
કવિરાજ હાટા કરવા જઈજો હો. હવે તાર ખાવું હે?
તારે ખાવાનું હે
ભૂખ તો ન લાગી,
તો જો ઓલા આપણે ભજીયા જો ડીશ મારી લઈ લે.
લાય હો, આલે
પણ ભૂખ તો ન લાગી અત્યારે.
અરે હું ભૂખડું બધું લઈને આવી, તું આ ચીકડું પેલા ખાઈ લે.
ખાઈ જા.
હાલ ઉતાવળ રાખ.
કા પછી હું ખાઈ, તું ખાઈ જા,
પેલા બાપાને ખવાય,
તું ખાઈ જા ને
પણ બાપાને પેલા ખવાય. હવે
નાનો આલા એક
એ કોણ લઈ એ લઈ લે ને, આ લઈ લે ને, આ પણ લઈ લે ને. ઉભો તો રે.
ત્યાં પણ એને એટલું જ ખવડાવ્યું, હવે બસ રાખ ને પછી કેટલું ખવડાવ્યું છે.
બોલ્યા નાખ દે.
હું કહું
ના માલ ના ખાવો.
આને મને ખબર આવે તો હું તને
હાલે હાલે આવા દે આવા દે હવે.
ખવડાવું એટલે નાતી નાતી.
હા ખબર.
એટલે તું ચારનો ખવડાવતો
પાણી પીવું હે?
એટલે પાણી પીવું જોઈએ.
હા, જો આ ભાઈ બંને બેઠો. હાલે
બધું ખૂટાડી દીધું. લઈ આવે એક છોકરાને ખવડાવવું
એ નથી ભૂખ્યો, એ શરીર તો બપોરનો. હાલે પાણી પી લે.
મારે મારે ખાવું જોઈએ છે એને હાથો કેમ તો
નથી ખાવું હવે ઘણું એટલું. હાલ ને ખાઈ ખાઈને આમ જો આમ અવરો બવરો ખૂટે એવો નથી રહ્યો તો હજી ખાવું છે.
હા રાખ ઉતાવળ રાખ હાલ. હા ઉતાવળ રાખ. પણ આને અમે હાથમાં વારું કરાવી તો
આને માં બાપુ કેવું છે ખાવા નથી દેતો લે
કેટલું ખવડાવશો?
ના પાડે કેટલું ખાવું કે
પહા ખાઈ ખાઈ તો ફૂટ્યા ગયો થયો હોય ત્યાં ધીરે છે કુમડા. શું તે શું લેવા આઈને લઈ જાઓ?
તું હોય નહીં રોજનો મને
હાલો તમે હે ને
એ બોલ્યા હાલો હું
તમે તલાવ ખોદો.
હું રોજલો હું
ખોદું. એ આ ભેગા હતા
એમને તું રોજલો હું કે હું હો
હે? એ તું આઈ તો મારું આમું કાંઈ અમે બધા લપ લપ કરું.
આમ હામું જો ને.
હું આપણી તો કે આ વાંધો લે.
તો પણ હું લબે થતા હેઠળ હા ખાતા નથી રે.
હું શું કહું?
હા તમે ભેગા આવ્યા ને તો ખોટું પડ્યા.
હું ખોદું. મારી વાત આપ
અલા બોલી આઈ લઈ થઈ જાય.
મારી વાત આપણને અમે જો ઉતે દે દે કરવા. હું ખોદું તારે ભરવાનું અને તારી બાપ અકડિયા હારે બરોબર.
હા હા હા
આ તળાવ ગાળવાનું હોય, આપણે તળાવ પૂરું કરવી અને પછી રામદેવને બોલાવી દર્શન કરવી.
હા.
બીજે હો પાંચ મિનિટ.
હાલો હાલો, આપણું રામા મંડળ રમતું રમતું અત્યારે.
અમે ભરીએ માટી, અમે ભરીએ માટી, અમે જમુસન, અમે જમુસન પાદર ભરીએ માટી.
અમે હરીએ માટી આ રામ સરોવરમાં હરીએ મધે.
અમે ભરીએ માટી, અમે ભરીએ માટી, અમે રણુજાના પાદર ભરીએ માટી.
અમે હરીએ માટી.
હાલો હાલો મજૂર, હા.
અમે ગજે તલાવ, અમે ગજે તલાવ, અમે રણુજાના પાદર ગજે તલાવ.
તારો બાપ શેક તણી ગયો ઈ તો જો મને લઈને ભાગ્યો તે
ક્યાં ગયા?
તણી નથી ગયો ને.
એટલે બાપા અહીંયા શું કરો?
યા તું શું કરે? તણી ગયો હોત તો અમને
પાણી ખરવાયું પાણી.
હા, ઘણું પાણી આવ્યું હો.
પાણી આવ્યું પણ હું તણી ગયો હોત તો તું બાપ પકડ્યો થઈ જાત, બાપ પકડ્યો થઈ જાત.
હા,
હું તણી ગયો હોત
બાપ નો હોય દાદા તો
તમારું
તો એની માં લઈ ગયો ગયો હોત.
માં જોઈ, માં કહી દે.
બાપુ નો થાય તે સારું.
બાપ નો હોય દાદા માં વગર થોડુંક હાલે.
શું બાપ પકડનો હારો? બાપા તો રાખે તને, બાપા તો રાખે તને.
માં હોય તો નો હાલે ને કઈ. માં હોય તો નો હાલે.
માં ગમે એ હોય તો માં રાંધીને ખવડાવે
અરે
હા, એ વાત
ગાંડી ગાલી હોય. બાપો તોય રખડતો હોય પાછળ.
બાપો કઈ ન ખવડાવે, રાંધે ખવડાવે?
માં એ માં બીજા વગડાના વાહ, એ વાત સાચી.
હે, રાંધીને ખવડાવો?
હે ના, રાંધી તો ન ખવડાવે.
તમારે માં રાંધીને ખવડાવે
બીજી તારી માસી લઈ દે તું હાલે.
તો તમારું
માસી નો દે નો આઈએ નો દે, કોઈ નો દે.
આ માસી હોય તો હારી હોય તો હારી.
એમ સારું લો.
હા,
હવે
બધું કામ કરાવે.
હવે તાર શું રોકવું એ વાત કરીને મને.
તારે રોપવું હે શું? શું રોપવું તારે?
તાર શું રોકવું?
હે.
બાપુ શું આ?
ઓ મારા પીર લશ્કર કરીને હો. બોલ રામા પીરની જય, હિંદવા પીરની જય, જય જય.